અરવલ્લીના ધનસુરા તાલુકાના અંતિસરા ગામના ભવ્ય ચૌધરી બાગાયતી ખેતીથી સફળતાની મિસાલ બન્યા. ધનસુરાના અંતિસરા ગામના છવ્વીસ વર્ષના યુવાન ભવ્ય ચૌધરીએ બાગાયતી ખેતીમાં સફળતા મેળવીને યુવા ખેડૂતો માટે પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું છે. ભવ્ય ચૌધરી એગ્રીકલ્ચરનો અભ્યાસ કરીને નવી પદ્ધતિથી ખેતી કરી રહ્યા છે અને મબલક પાકથી સારી આવક મેળવી રહ્યા છે. તેઓ શક્કર ટેટી અને તરબૂચની બાગાયતી પદ્ધતિથી ખેતી કરીને અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણારૂપ બન્યા છે. ભવ્ય ચૌધરી બાગાયતી ક્રોપ કવરના ઉપયોગથી ફળ પાકો અને શાકભાજી પાકોની રક્ષિત ખેતી કરી રહ્યા છે. આ પદ્ધતિથી તેઓ પાકને કુદરતી આફતોથી બચાવી શકે છે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવી શકે છે. ભવ્ય ચૌધરીએ નાની ઉંમરમાં જ ખેતીમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને સફળતા મેળવી છે. તેઓ દરેક યુવાન અને ખેડૂતો માટે એક મિસાલ છે. તેમની સફળતા દર્શાવે છે કે જો યોગ્ય તપાસમાં પ્રયાસ કરવામાં આવે તો કોઈ પણ વ્યક્તિ સફળ થઈ શકે છે. આ ઉપરાંત બાગાયતી પાકો જૈવવિવિધતાને પણ પ્રોત્સાહન આપે છે. બાગાયતી પાકો આપણા આહારનો એક મહત્વનો ભાગ છે. ફળો અને શાકભાજીમાં વિટામિન્સ, મિનરલ્સ અને ફાઇબર જેવા પોષક તત્વો ભરપૂર માત્રામાં હોય છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. બાગાયતી ખેતી એ ખેતીની એક એવી પદ્ધતિ છે જે આર્થિક, સામાજિક, પર્યાવરણીય અને પોષણના સંદર્ભમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. Bureau chief Imran Pira, Gujarat Crime News, Arvalli.